ભાવનગર શહેરના વડવા નેરા વિસ્તારમાં એક જુનવાણી મકાન અચાનક ધરાશાયી થયું હતું. આ ઘટના વડવા નેરા ચોકમાં સિમલા પાન સામેના ખાંચામાં બનેલી છે. મકાન ધરાશાયી થતા ભારે અવાજ સાથે લોકોની ભીડ એકત્ર થઈ હતી. પ્રાપ્ત માહિતી અનુસાર મકાન બહુ જૂનવાણી હતું અને તેના પાટિયા અને દિવાલો થોડા સમયથી નબળી અવસ્થામાં હતા. આજે તે મકાન તૂટી અને ધરાશાયી થયું. સદનસીબે ઘટનાના સમયે મકાનમાં કોઈ હાજર ન હતું અને કોઈ જાનહાનિ ન સર્જાતા લોકોમાં રાહતની લાગણી જોવા મળી હતી. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગ, પીજીવીસીએલ અને પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો. ફાયર વિભાગે સ્થળ પરના ખંડેર દૂર કરી અને તપાસ આરંભી હતી. પીજીવીસીએલ દ્વારા વીજળીના કનેક્શન ખંડિત કરી લોકોને આના કારણે અન્ય આકસ્મિક ઘટનાઓથી બચાવવાની કોશિશ કરી. મકાનના ધરાશાયી થવા પાછળના કારણોની તપાસ માટે પ્રશાસન દ્વારા કમિટી ગઠિત કરાઈ છે. શહેરમાં આવા જૂના મકાનોની ગણતરી કરવામાં આવશે અને તેઓની તબદીલ અથવા સમારકામ માટે મકાન માલિકોને સૂચન આપવામાં આવશે. સ્થાનિક રહીશોનું કહેવું છે કે ઘણા જૂના મકાનો ભવિષ્યમાં જોખમ ઊભું કરી શકે છે. તેમણે મહાનગરપાલિકાને તાત્કાલિક આવા મકાનોની સમીક્ષા કરી યોગ્ય પગલાં ભરવા માટે અનુરોધ કર્યો છે. આ ઘટના શીખ આપે છે કે જૂના મકાનોના માલિકોએ સમયસર રિપેરિંગ અને ચકાસણી કરવી જોઈએ. સાથે મહાનગરપાલિકાએ પણ આવા મકાનોનું નિવારણ કરવા માટે કાર્યક્ષમ નીતિઓ વિકસાવવી જોઈએ. સદનસીબે આ ઘટના મોટા આકસ્મિક બનાવમાં ન ફેરવાય, પણ આ જાગૃત રહેવાની સાવચેત નિવેદન છે. સંવાદદાતા અલ્પેશ ડાભી, ન્યૂઝ નાઇન ગુજરાતી, ભાવનગર.